રાજ્યની અંદર ફરી એક વરસાદનું જોખમ તોડાઈ રહ્યું છે માવઠાના વરસાદની શક્યતાઓ છે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબસાગરની અંદર બેક ટુ બેક લો પ્રેશર બની રહ્યા છે એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે ત્યારે અમુક અમુક પવનોની પવનોની ગતિ અને ખોટી દિશાને કારણે જે જે હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે જેને કારણે અમુક ટ્રફ છે એ ગુજરાત ઉપર સર્જાઈ રહ્યા છે જેને કારણે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ચારસો ને પચાસ એચપીએ લેવલે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ વાપી નવસારી બારડોલી બીલીમોરા અને ડાંગ આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે દાહોદ ગોધરા છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં નવ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ દોકર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે એ સાથે જે દક્ષિણ ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ ગોધરા દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરીના રોજ મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે એ સાથે અરવલ્લી સાબરકાંઠા અને બનાસકાંઠા એ સાથે મહેસાણા અને પાટણ જેવા વિસ્તારો છે એમાં પણ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય હળવા વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે ને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય વરસાદી